હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે બીટ આમળા મુખવાસ. આ રીતે તમે આમળા બીટનો મુખવાસ બનાવશો તો મુખવાસ છે તે ફટાફટ બની પણ જશે અને આ મુખવાસને તમે આખું વર્ષ સુધી સ્ટોર કરીને રાખશો તો આમળા બીટનો મુખવાસ છે તે બગડશે નહીં. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ પાંચસો ગ્રામ આમળા લીધા છે અને અઢીસો ગ્રામ બીટ લીધી છે. તો બીટ અને આમળાને ધોઈ કોરા કપડાથી લૂછી ઉપરની છાલ કાઢી બીટની અને આ રીતે આમળા અને બીટને ખમણીમાં ઝીણું છીણ કરી લેવાનું છે. જો તમારી પાસે નાના હોલવાળી ખમણી હોય છે તેમાં તમારે છીણ કરવાનું નથી. નાના હોલવાળી ખમણીમાં તમે છીણ કરશો તો જ્યારે છીણ સુકાઈ જશે આમળા અને બીટનું તો સાવ ભૂકો થઈ જશે. એટલે આ રીતે મીડિયમ સાઇઝના હોલવાળી ખમણી લેવાની છે અને તમારે આ રીતે તેમાં છીણ કરી લેવાનું છે. તો આમળા અને બીટનું છીણ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં વન ટેબલ સ્પૂન અજમા, one table spoon amchur powder, one tablespoon black નમક, વન ટેબલ સ્પૂન સૂંઠ powder, one table spoon chaat મસાલો અને હાફ ટીસ્પૂન રેગ્યુલર નમક. તો મુખવાસ બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો જે આમળાનું છીણ કરીને રાખ્યું હતું તેની સાથે જે બીટનું છીણ રાખ્યું હતું તે નાખવાનું છે અને જે બ્લેક નમક રાખ્યું હતું તે બ્લેક નમક નાખવાનું છે. બ્લેક નમક નાખી અને જે ચાટ મસાલો રાખ્યો હતો તે નાખવાનો છે. અને જો તમને મીઠો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે ખાંડ કે સાકરને પીસીને પણ નાખી શકો છો. તો જે સૂંઠ પાવડર રાખ્યો હતો તે સૂંઠ પાવડર નાખવાનો છે. જો તમે આદુનું છીણ કરીને નાખવાના હોય તો સૂંઠ પાવડરની જરૂર પડશે નહીં. તો જે આમચૂર પાવડર રાખ્યો હતો તે આમચૂર પાવડર અને જે અજમા રાખ્યા હતા તે અજમા નાખવાના છે અને રેગ્યુલર નમક તમારે તમારા ટેસ્ટ અનુસાર નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરી દેવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સને તમે આ રીતે ચમચી કે ચમચાની મદદથી મિક્સ કરશો તો સારી રીતે મિક્સ થશે નહીં અને હાથની મદદથી તમે મિક્સ કરશો તો ફટાફટ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે મિક્સ થઈ જશે. મુખવાસમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરી અને દસ મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું તો મસાલા છે તે આમળા અને બીટમાં સારી રીતે ચડી જશે. દસ મિનિટ થઈ ગઈ છે, મુખવાસને સૂકવી દેવાનો છે. તો પ્લાસ્ટિક લેવાનું છે કે તમારી પાસે કોટનનું કપડું અવેલેબલ હોય તેમાં તમારે મુખવાસ નાખવાનો છે અને મુખવાસને આ રીતે ફેલાવી દેવાનો છે. એક સાથે તમારે બધો મુખવાસ નાખવાનો નથી. આ રીતે તમે ફેલાવીને મુખવાસ નાખશો તો મુખવાસ છે તે ફટાફટ સુકાઈ જશે. મુખવાસને એક રાત પંખે રાખવાનો છે અને બીજા દિવસે તડકે સૂકવી દેવાનો છે. બે દિવસમાં મુખવાસ છે તે સુકાઈ જશે. તો મુખવાસને તમે તડકે સૂકવશો તો મુખવાસનો કલર છે તે થોડો ચેન્જ થઈ જશે.
બે દિવસ થઈ ગયા છે, મુખવાસ છે તે સારી રીતે સુકાઈ ગયો છે. તો તમે પણ એકવાર આ રીતે બીટ અને આમળાનો મુખવાસ જરૂર બનાવજો. આ રીતે તમે મુખવાસ બનાવશો તો મુખવાસ છે તે એકદમ ક્રિસ્પી બનશે. તમે પણ એકવાર આ રીતે બીટ અને આમળાનો મુખવાસ જરૂર બનાવજો અને જો તમે આ રીતે બીટ અને આમળાનો મુખવાસ બનાવ્યો અને તમારો મુખવાસ ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મુખવાસને તમે સ્ટોર કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે જે કન્ટેનર કે કાચની જારનો ઉપયોગ કરો છો તેમાં પાણીનો ભાગ ના હોવો જોઈએ. પાણીનો ભાગ હશે તો મુખવાસ છે તે બગડી જશે. મુખવાસને ભરવા માટે તમે એરટાઈટ કન્ટેનર કે કાચની જારનો ઉપયોગ કરો છો તેને તમારે એક કલાક તડકે તપાડી દેવાની છે. તો જો તમને આમળા અને બીટના મુખવાસની રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.